બાપુ આવ્યા બે હવા જોતા બે ભાઈઓ બેઠા હતી.
પણ કામ કરે કરે તો થાય મન જ ન હોય, ઉઠલે જ ન, બે ત્રણ કરે હિંમત કરે, મન જ ન થાય.
એટલે હરિંગ આ રીતના એક મૂકીને એક, એટલે આમાં જવા દે એટલે બે આવ્યું.
ઘડીક મરીનો સ્વાદ આવે, ઘડીક લસણનો સ્વાદ આવે, ઘડીક અજમાનો સ્વાદ આવે. મેં તો ગાંઠીએ કામ બધાયનું તું મારે. ઓહો,
રામ રામ સીતારામ બધાને. પૂણા આઠ વાગ્યા અટાણે ને પહેલાં આપણી મેની વાત કરીએ. આજ ખરેખરનું જોર છે વરસાદનું, જો આવે જાય ને તો કામ થઈ જાય. આ છે ને ફરતું છે ને એક રસ છે ને ઝીણા ઝીણા ફૂલ આવે હટાણે ને બાકી છે ને રાતી નહીં પણ સવારે વહેલો લગભગ મેં આવે ગયો. ને અમારે છે ને એવા કાકાની વાડી બરું વાટવા જવું હતું, પણ એવા ફૂલ આવે તે ઘડી જારવે જાય. ને માં અહીંયા ઉઠી ગયા છે ને ચા પીએ છે.
હા હા, સા પિયા રામ.
એ મેં આવે જાય તો સારી વાત છે ને.
હા,
આ કંઈ નથી કરતો, આ બગવે બગવે ગયો જાય.
એવું છે. હતા અટાણની મુહૂર્ત કરે ગોની.
આજ લાગે બીજી ભાતનું વાતાવરણ, આજ ક્યાંય સૂર્યનારાયણના દર્શન નથી થયા.
હમ. હા, તાર બાપુ કહેતો હતો કે હરોળું ઠાવકું પડે.
એ તો કાં ઠાવકું આવ્યું અરે.
સારું.
હા, અને સા પાણી પીએ લો.
હા, નકર તેમ ચોરિયા તા ભીંજ મેતી.
હા, એ તો ધોરિયા પલરે ગયા આ કલાક. ને બાપાની વા ફૂલ વોલ્યુમ હાલે છે ટીવી.
સીતારામ બધાની ગુડ મોર્નિંગ.
હા,
અત્યારે મેં ટાઢાર કરી નાખી, નકર કઈ એમ ઉકરાટ હોય ને. આજ ઠાવકો એવું સવારે છ વાગે હું બ્રશ કરતી હતી ને તારા હરેવરો એવું ઠાવકો એવું.
કાર આવ્યો તો તું ઉઠી તાર કે પેલા?
હું તાર તો બંધ નહીં થાય તો તો વયું સાટ નાખે. હવે બરું વાઢવા જાઉં, ઘડીક રહીને જાય. હું નાઈ હે ને એટલે પારી માથે હાલવું પડે ને તે શીકડો શીકડો ગારો એટલે લપેટવાનું ખાર રહી. ને ઓલું ખેતરમાં સાઈડ વાળું હતું ને એમાં વોટાવેટર માર્યું, એમાં હાવ પગું ગરે છે. તો એ સાટા બંધ થાય ને તો પછી જઈએ.
હાલો, અહીંયા જો ટાઈમ પાસ હાલે, નેદવાનું કામ હાલે.
ટાઈમ પાસ કરો.
વાટવા તો છે, કોણ આવે?
લે હા, તારા બેરાન કહાની.
હાલો ઢગલો કરી દીધો હે. હાલે નથી હે એ ભારી નાખલી મોટરસાઇકલમાં. બાપુ આવ્યા બે હવા જોતા બે ભાઈઓ બેઠા હતી, ફોટો પાડે જાય.
નવ વાગે ગયા ને અમે હે ને ભાગી આવ્યા ઘેર. બધાયને મસ્ત નીણ હપકાવા દીધી. મારે હવે લુગડા ધોવા. ઓસાડો હે ને કાલુના બદલાવ્યા, ઓલા ઘરનો બદલાવ્યો, આ ઘરનો જે બદલાવવાનો બાકી છે. કાલુનો પીડ્યો, પછી ધોવાનો વારો ને થઈ ગયો. હરેવડે હરેવડે આવે તો જીરીક તડકી નીકળે ને તો ધોવા તો રૂપારે સુકાઈ જાય. જેવા તડકી નીકળે એવું મને લાગતું નથી, એટલે આ છે ને ધોવે નાખાય જી થાય. બીજું કાં પવનના વવ થાય જાય ને ધોરેડે આવે ઢારીએથી સારવા લાગે. મોડા મોડા આજ લેવા હતી ને રામની જવાનું હે જુનાગઢ. ગેસની તકલીફ છે તે બતાવવા જવાનું હે જુનાગઢ. તી કે હાલ મારે ભેગું. તે જો આગળ હે ને દૂધ લેવા ગો રહી બાપાને ઘેર. દહક વાગે લગભગ સાડા નવ દહક વાગે જાહે. તો પેલા સા પાણી તો જો કે મામાને વાડી પીધા એટલે બહુ ઈચ્છા ને લુગડા ધોવે નાખા, પછી બીજું કામ ઉપાડે. સાડા દસ વાગે ગા ને હાલો દસ વાગ્યાનો સા પીવા. સાડા દસ વાગે અહીંયા બને છે સા.
હા, સીતા લુગડા મેં ધોઈ નાખ્યા.
આજ આજ તમે સાજ બનાવો. ચાર વીડિયો ચાલુ કર્યો તાર સાજ બનાવો.
હા,
આ ત્રીજી
તે મેં તાર સીતા કેટલી જણ સા પીધો?
ત્રીજી ચોથી ફેરે.
ચોથી ફેરે. હા
એક તો સવારમાં ઉપરા ઉપર બે ત્રણ ફેરે હોય.
હા, ત્રણ ફેરે તો મેં કરી લીધું.
હા,
તે કીધો સા
સવારના પોરમાં તો સાનો હોફો બોલે અમારે.
પછી પાછું ચાલુ થાય ને ચાર વાગ્યા પછી
હા, બપોરી વાર પોરો હોય ઘડીક વાર,
ઘડીક વાર
ટોપડીને પોરો જડે ઘડીક વાર.
ઘડીક વાર. હા રામ
હમ ને હે ને વરસાદ વાતાવરણ વરસાદ એ પણ આવતો નથી.
સવાર મેં તો કેવો હતો ઉપાડ એ તો તો કે હું તો જટ વાઢેવો વાઢ્યું, હું તો ઉપાધિ કરું.
હા, સવારમાં હમ મને તો ખબર હતો કે નહીં આવે.
હા.
હે મેં આવી હે ભાદરવામાં, ત્યાં સુધી ઉપાધિ ન કરતા.
પાંચ થવા આવ્યા. અટાણે સેટ બ્લોગ ચાલુ કરવાનો વારો આવ્યો. હું હે ને એક દર્દીને લઈને ગયો જુનાગઢ કે આગળ આવ્યો ને nathi કે મણી આજ હે ને કંઈ મેળ નહોતો બ્લોગ બનાવવાનો, તો મેં પણ જ બનાવ્યો હોય. સવારે એમ બે ફેરો બનાવ્યો એ જ બનાવ્યો ને તો આપણે
એકાદી ફેરે ચાલુ કર્યો તો હવે
બાકી સીધો અટાણે આવ્યો.
પણ કામ કરે કરે તો થાય કે મન જ ન હોય, ઉઠલે જ ન બે ત્રણ ફેરે હિંમત કરી, મન જ નથી વિડીયો.
એટલે બોલ, હા, એમાં હિંમત કરવી પડે તો કહેવાય.
તારે ઉનાળામાં ન થાય, મારે વરામાં એક ફેરે કારણ એવું થાય.
હમ હાલ્યા રાખે જરાક ટપુકડો લોગ બનીએ, બીજું કામ તો એવું કાં તમે અટાણે આવું પાડ્યું
હા, ને મેં તો અટાણ ram સાઈડ બોલ, મેં ram સાઈડ બોલાવવાનું નવરી ઉતી
પાછા ગાંઠિયા.
બીજું બધું ઈ કે તું વિડીયો બનાવવાનું તો
એ જ વાત છે, એટલે આવું કામ ઉકલતું હતું આ ગાંઠિયાની પ્રોસેસ. તો ઓલા બનાવ્યા તો એવા જ બનાવવા, લહણિયા ને ઓલા ને મેરીવાળા ને
મસ્ત મલક મસ્ત નાખી દીધું.
એવું હે બધું ભેરું.
અજમા નહીં ખા,
વાહ વાહ, કંદોઈ ની તો કા કામગીરી તમારા પાસેથી શીખે કોક.
અજમા મરી લહણ.
એક એક આઈટમ હોય નોખ નોખી, મેરીવાળા હોય, લહણવાળા હોય,
હવે ઈ કોણ નોખ નોખ ખાતા? લોટ બાંધવા બેહવું મારે ને મારે કાં વેસવા જાવ?
બધું એકમાં કરી નાખે બોલ.
આપણી તો ખાવા ને બધું ભેગું ખાઈ લો.
ને અમારે બેન kutiyana જવું હતું, nathi ઓલો ડ્રેસનું સવારે વાતું કરતા હતા, કાલે વેત નો આવ્યો, આજે વેત નો આવ્યો, મોય વેત નો આવ્યો.
હવારી ને દહ દીથિયાની વાત કરું, દહ દીથિયાની મુરી તો.
ને બીજી એક ખુશખબરી એ છે કે કપાસમાં પાણી ચાલુ કરી દીધું.
હા, તું ગોન વાહ લગો બાપે મોટર ચાલુ કરી તાતા ચાલુ કર્યું ધોરિયો ત્યાં
ધોરિયો તો કરી નાખ્યો તો કમ્પ્લીટ કાલે. ને તો પછી હે ને મેલી વાટ જોતા હતા, પાછ ન આવ્યો. એટલે જોકે સારું હોય કપાસની એકાદો પાણી જડે જાય તો સારું રહે, પાર્લર પાણી કયો કે પછી વાયનું પાણી કયો કે તો આવું કંઈક હાલે.
ભાઈ.
તો હે ને હું સા પાણી પીયા ને આગળ પૂગે રહ્યો ને સીધો વિડીયો ચાલુ કર્યો મેં.
હમ
કાલ બાપે હવારે આવતી કરી કે બપોરે?
હવારે બપોરે લાઈટ વહી ગઈ હતી દોઢ વાગે તે આવી અઢી વાગે.
ઓહો, નકર તો પીએ જતા તારે ઘણું.
હા,
તો જો એને મસ્ત સા પાણી પીએ લઈએ ને પછી જઈએ પાણી વારવા કપાસમાં.
કેદું મેં તો.
હા, મહિનો દી થઈ ગયો છે. સગવડ સગવડ જો nathi કંઈ ઘટે નહીં હો સગવડમાં. હા, આ છે આપણે બકાલું કાલે વાવ્યું તો ઈ કાંથી ચાલુ કર્યું હું? હમ આથી ચાલુ કર્યું લાગે, હજે તો નથી દેખાતું. હું આથી સેટ ચાલુ કર્યું, આથી પીતું પીતું જાય ઓલા ખૂણા સુધી, એક મૂકીને એક, એક મૂકીને એક, એ રીતનું વારવાનું છે. એટલે કપાસની જોતું પાણી જડે જાય ને ખડાઈ ઓછું ઉગે ને ઝડાપાઈ થાય, એટલે એક મૂકીને એક હાલ તો બે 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 હારું તો પીએ જાય તો ડબલ ડબલ વારવું નહીં, એટલે આ કામ મસ્ત થાય ને ઝડપાઈ થાય. એટલે હરિંગ આ રીતના એક મૂકીને એક, એટલે આમાં જવા દે એટલે બે હારું માં પાણી પૂગે ગયું ને ઓલી કરાવવાની એટલે એમાં બે માં પૂગે જાય. એ રીતનો પ્લાન ધોરિયો નાખ્યો તારે જ નક્કી કર્યું તો કે એ રીતનું કર્યું. ને ધોરિયો બને ગયો તો હાઈ ક્લાસ કાં હે કે ઝીણો થોડોક મેં થઈ ગયો તો માથે એટલે ને માં વાંધો મોટું મોટું ખડ કાંક કાંક હોય ને ભૂમરા મારે ને મોર મોર છે ને નાકા પાડી જાય, કારણ કે આ ને ધોરિયો હાવ હે મોં ભર્યો, ધડે રાટી બોલતું પાણી જાય એટલે હે ને નાકું મોરથી કરવું પડે. પછી હજે તાજી તાજી ધૂળ છે એ સિંગલ નાકું ન રહી. હાલતી કરી દીધી.
હા, હવે પછી મોડું મોડો વિચાર થયો કે ચાલુ કરીએ. આ વરસાદનું કે આગાહીને અડધો દી જતો રહ્યો
મેં તો ન વાગ્યો. હા
તો ચાલુ કરી દીધી મોડું.
હા સારું ને વાળે થાંભલા પાસે મૂકી દીધું ને આ ના વારવા થાય.
થાંભલા વાંથે થાંભલે પી ગયા ને તો ઓલા પાટલા ભરાઈ જાય, થાંભલે વારીએ પછી પાછા વાં પી ગયા એટલે આ ભરાય, ખોટું પાણી ન જાય ને.
હા હા ને પછી મોટર બંધ કરી દે. હા હા હે જાઓ ઘેર હું વારે. સાડા છ વાગ્યા ને લાઇટ વહી ગઈ. એ કાલે સવારની વાત. હાથી એટલું આખું ભેગું એ કાલે સવારે અહીં ચાલુ કરવાનું છે. એ લાઇટ આવી છે ડીમ, વહેલી વહી જાય. બપોરે બાપો કે બે કલાક વહી ગઈ હતી, અટાણે એટલી બે કલાક વધારે ટકી, નકર સાડા ચાર વાગ્યામાં વહી જાય. ને ચાર્જિંગ બિલકુલ હતું નહીં ને એટલે સબસ્ટેશન ભેરું છે.
અટાણે સેટું નવરી થઈ, નવરી થઈ એટલે ટૂંકમાં કે ગાંઠિયા થેગા ને જો આ કુંડે હે ને ઝાકડો એક ઠામ ઉસકે નાખ્યા. બધા મોટા મોટા ઠામ હતા ને તે નાના કુંડે ને કુંડે હે ને વિસરે નાખ્યા જરિયા. ને ગાંઠિયામાં આગળ મેં આગળ કીધું એ પ્રમાણે કે બધું હે ને મિક્સમાં નાખી દીધું, જે હાથમાં આવ્યું હોય. ઘડીક મરીનો સ્વાદ આવે, ઘડીક લસણનો સ્વાદ આવે, ઘડીક અજમાનો સ્વાદ આવે, એવું બધું છે. જો હે ને ફાઇનલી આપણા ગાંઠિયા થઈ ગયા. ઓલે ફેરે હે ને મેં હળદર નાખી હતી, આજુ ફેરે હળદર ને જ નાખી એટલે સફેદ થઈ, ઓલે ફેરે લાલ થઈ ગયા હતા એટલે હળદર નાખીને ત્રણ ચાર ધાણવામાં હે ને કરતી ગઈ ને નાખતી ગઈ કે હું કાં હવા ન લાગે. એ વાપણ હે ને ઠરે ગયા. છેલ્લા બે ધાણવા હે તો આણી પૂરે દઈએ કોથરીમાં. ઓલા ફેરે ગાંઠિયા બનાવ્યા હતા ને તે દુ ભલો બધા લાગતા હતા. ઓલા સકડા મોટા મોટા ઘૂસરા ને ઘૂસરા હોય ને ત્યાં ઢગલો થઈ ગયો. તે હુંમાં એ કરીએ કે હાથમાં હોતી હાલે, હાથમાં સુધી કાં હાલે, પછી ડાબરા ભેરા થોડાક થેકા તો એ દસ બાર દી તો હાલ્યા. પાછો હે ને ફાઇનલી ડાબરો ભરાઈ ગયો. ને ઘંટી હે ને મારે હજે સાફ કરવાની બાકી છે. બાજરા દવાણું દઈ તો બપોરે ને એ ઢોરનું કામકાજ કરવાનું હે, પાણી બધાયના કરવાના હે બધાયની, ને ખીલા ફેરવવાના બાકી હે. ને ભગર હે ને સવારની એને હે ને બે ત્રણ દીથી એને ઢાળિયામાં પૂરે રાખા. બારોબાર હે ને નીણ નાખીએ તો એ ઉડાડે, માખીયું કરડે થી એને અતિશય માખીયું કરડે. એ આખો દી ધવાડો વાળો એણી કેટલો કરવો. ને ઢાળિયામાં હે ને નિરાંતે બેઠી રહી નીણ ખાઈને.
તો હાલો ફટાફટ કામ કરી નાખીએ, હાંસ પડે ગઈ, આગળ પાછું સુલાનું ટાણું થઈ જાય. હજે રહોડું સાફ કરવાનું બાકી હો.
હાલો ગાંઠિયા થઈ ગયા તૈયાર ને આપણે ખાવાય બેહેગા.
અટાણે છે ને સાડા સાત થવા આવ્યા ને હું બેઠી રોટલા કરવા. ખીચડી મૂકી સગડી, આંધળો જે નહોતું થયું, લાઈટ વહી ગઈ. હું કઈ છે ને ઘડીક વાર ઝાડવા લાઈટ આવે જાય ને તો ગેસી મૂકવી ને હરેણું આવતું હતું તો રે હું લોટ બાંધતી બાંધતી ઘરે ઘડીક પરિયાણ કરતી હતી કે જ્યાં રહોડામાં ગેસી ઘડવા તો તમે એવું હોય. હું તો એ ઢીબે નાખીએ ને આજ તો ગાંઠીએ કામ વધાર્યું તું મારે. ઓહો હો, સાડા ત્રણ વાગ્યાની વાત સાત વાગ્યા. મેં તો આજે સહી ખાઈ ને તો હા થાકવાનું મન નથી થતું.
હમ.
આજ નહીં થાય, આજ નથી કાલે થાય. જો કે એ તો ગમે એ વસ્તુ બનાવીએ, જ્યારે જે તું બનાવી હોય ને તે તું ન ભાવે, કારણ કે એનો થાકોડ હોય પછી હા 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 લઈ લઈને ભરાઈ ગયા હોય તે ખાવાનું મન ન થાય. બીજે દી ભાવે.